રાંધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે આવેલ શ્રીરામ આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમાની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી પાટણ જિલ્લાના રાંધનપુર તાલુકાના નજુપુરા ખાતે આવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રીરામ આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી સંત શ્રી બટુક મુરારી બાપુ દ્વારા ભજન અને ભોજન સાથે પૂજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી ગુરુપૂર્ણિમા મહોત્સવ ઉજવવામાં આવ્યો અષાઢ સુદ પૂનમ એટલે વ્યાસ પૂર્ણિમા જેને આપણે ગુરુ પૂર્ણિમા તરીકે પણ ઓળખીએ છીએ ત્યારે આજે રાંધનપુર તાલુકાના નજુપુરા ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું ગુરુ પૂર્ણિમા અને ગુરુના મહત્વ વિશે અદભુત વ્યાખ્યાન આપ્યું આ પ્રસંગે મોટી સંખ્યામાં ગુરુ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા ગુરુના દર્શન કરી ગુરુના આશીર્વાદ મેળવી ગુરુપૂજન કર્યું હતું ભજન ભોજન સાથે ભવ્ય ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી આજે તારીખ દસ સાત બે હજાર પચીસને આજે પૂરા વિશ્વમાં ગુરુપૂર્ણિમા પૂર્ણિમા મહોત્સવ યોજવાઈ રહ્યો છે ત્યારે આપ સૌને ગુરુપૂર્ણિમાની તો સૌ પ્રથમ અને જે તે ક્ષેત્રમાં જ્યારે પ્રગતિ કરીએ છીએ ત્યારે એનું માર્ગદર્શક કોઈને કોઈ ગુરુ હોતું હોય છે પણ ગુરુ આપણે ત્યાં ધર્મ અર્થ કામ અને મોક્ષ આ ચારેયને પચાવવાની શક્તિ આપવા વાળું કોઈ તત્વ છે તો એ ગુરુ છે આપણે કને સંપત્તિ ખૂબ હોય બધું જ હોય પણ એને પચાવવી અને એને શક્તિના માર્ગે વાપરવાની ક્ષમતા અને આપણું ઘર પર ગુરુ કરતું હોય છે માટે ગુરુ એટલા જ માટે મહત્વને બીજું આપણે ત્યાં વેદાંતોએ તો ગુરુને કોઈ વ્યક્તિ તરીકે નથી આપણે ત્યાં તો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ દેવો મહેશ્વર અને ગુરુ પરિભ્રમ્મથી પણ વધારે આપણે ત્યાં છે એટલે ગુરુ કોઈ વ્યક્તિ નથી ગુરુ એક વિચાર છે એની શાશ્વત છે એ અમર છે માટે આપ સૌને એવા ગુરુ મહારાજની આપ સૌ ઉપર કૃપા થાય એવી આપ સૌને પરમાત્માને પ્રાર્થના ગુરુ મહારાજના તરોમાં પ્રાર્થના અને આપ સૌને ગુરુ પ્રમાણે બધા જય શ્રી જય જય